હા, કુણાલભાઈ બોલું.
હા, અ, કુણાલભાઈ, ઓલો છોકરો જે છે એ જ તે ને?
હા.
ઓલો જે બનાવ બન્યો છે, NARESH VALA અમરેલીથી સામાજિક કાર્યકર વાત કરું છું.
હા સાહેબ, બોલો.
હા, હું ભઈલા શું થયું તું?
મારી હારે સાહેબ એમાં એવું થયું હતું, હું દુકાને શ્રીખંડ લેવા જતો હતો.
અ, કયું ગામ તમારું?
અમારું મૂળ ગામ કાનપર, અમે સડક પીપળિયા રહેતા હતા, હું ભાડે પાંચ વર્ષ થયા.
બરોબર છે. મને આ સમાચાર મળ્યા ને એટલે મેં ફોન કર્યો, નંબર વાયા મીડિયા લઈ.
હં હં.
બનાવ શું હતો આખો? કયા ગામમાં બનાવ બન્યો હતો?
આપણે સડક પીપળિયા.
સડક પીપળિયા.
હા.
બરોબર છે. શું હતું બનાવ? શું કઈ રીતે શું થયું હતું?
આમાં હું દુકાને જતો હતો શ્રીખંડ લેવા.
બરોબર.
હજી હું દુકાને પહોંચ્યો નહોતો.
હમ.
એમાં ત્રણ વ્યક્તિ હતા.
હમ કોણ હતું?
એમાં એક પ્રિ- પ્રિ- પ્રિયાંશભાઈ હતા.
પ્રિયાંશ?
એક હા, એક સતીશભાઈ હતા.
પ્રિયાંશ, હા. એક સતીશ, બીજું?
અને એક માર્કનભાઈ હતા.
હા, ઈ કોણ છે?
એ ગામના લોકો હતા ત્રણ.
હા.
હું હજી દુકાને શ્રીખંડ લેવા પહોંચ્યો નહોતો ને દુકાને જાતો હતો, હજી મને રોક્યો.
હા.
હું જાતો હતો ને લાંબા વાળ હતા, એમ કે હાલે ઢેઢા, એ કે આવા લાંબા વાળ વધારે લાય કે જટિયારા એ કઈ.
હમ.
પણ મારો હું ત્યાં ઊભો રાખ્યો.
હમ.
મેં કીધું, મેં મારે યાર આવું હું કામ વર્તન કરો?
હમ.
મેં મારો કઈ વાક ગુનો નથી, મેં કીધું આવું કયો માં મને.
હમ.
પછી મને મારવા મેરા, મારું હોન્ડા ભાંગી નાખ્યું.
હમ.
તો હું ત્યાંથી બચવા માટે આમ ભાગી ગયો ને આમ ગામમાં, તો ન્યા ન્યા આવ્યા, ન્યા માર્યો ઢીકા પાટેથી, માર્યો દિયોર હારે ભટકાડ્યો કે ટેઢા ટેઢા આવી કે આવા વાળ વધારો.
હમ. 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 હમ.
પછી ત્યાં દિવારે ભટકાડ્યો, મને પગમાં આમ લાકડું મારી લીધું. પણ ત્યાંથી હે ને ત્રણેય હોન્ડા લઈને આવ્યા.
હમ.
ત્રણ હોન્ડા આવ્યા.
હમ.
પણ પણ ત્યાંથી મને બેસાડ્યો એ લોકોએ.
હમ.
પણ ત્યાંથી ગામમાંથી મને લઈ ગયા.
હમ.
જ્યાં જ્યાં બોલો બાપા સીતારામનો ઓટો હે ને ત્યાં
હમ.
ત્યાં બિહાડ્યો. પણ ત્યાં પાછો માર્યો. પછી કાતર કાતર મંગાવી, કાતરથી મારા વાળને એવું કાપી નાખ્યું. ત્યાં એના એના લોકો હતા બધા, એ જોતા હતા.
હમ.
મેં કીધું બચાવો, કોઈ બચાવતા નહોતા.
હમ.
કે ઢેઢા એ કે ઢેઢા તમારા વાળ વધારો હોય કે લાંબા.
હમ.
પણ ત્યાંથી ઘીરે વયો ગયો ને તો અમારી ઘીરે કે દારૂ પીને બાંધવા આવ્યા. દારૂ પીધેલી હાલતમાં તો હતા જ ઈ. દારૂ પીને અમારી ઘીરે બાંધવા આવ્યા.
હમ. હમ.
એવો બનાવ બન્યો હતો મારી હારે.
અરે પણ એમ નથી ભાઈ, હું કૃણાલ ને?
હા.
કૃણાલ, આ આ આવું બધું કરવાનું કઈક કારણ તો હશે ને એ લોકોને?
સાહેબ એમાં હું ખબર હું હોય, મારી એની હારે કઈ જૂની કઈ દુશ્મની નહોતી, બરોબર.
બરોબર છે.
હું દુકાને શ્રીખંડ લેવા જતો હતો, હું બુધવાર હતો ને રાત્રે આ સાડા આઠ થી નવ ના ગાળામાં બનાવ બન્યો.
હા, બરોબર. સાડા આઠ થી નવ ના ગાળામાં?
હા.
કઈ તારીખે?
આપણે બુધવારે રાત્રે અગિયાર તારીખ જ હતી સાહેબ લગભગ.
બુધવાર.
અગિયાર તારીખ.
અગિયાર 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 તારીખ, બરોબર.
હમ.
અચ્છા, ફરિયાદ દાખલ થઈ ગઈ? હોસ્પિટલમાં દાખલ બાખલ થયો તો કેવો કેવો લાગ્યું હતું, કેવું માર્યો તો કેવો?
મને મૂડ ગામમાં મારે તો મલાતું આમ ઘીરે આવ્યો ને ચક્કર ને એવું આવવા માંડ્યું, અંધારા ને એવું આવવા માંડ્યું હતું.
બરોબર છે. તો તમારે કયું ગામ કીધું? કાના અ, કયું કીધું?
આપ આપણે કાનપર, જસદણ તાલુકાનું.
સ- કાનપર જસદણ. તો જ્યાં જસદણ ત્યાં કાનપરના તમારા કોઈ સામાજિક કાર્યકરો આગેવાનો છે નહીં?
કાનપુરમાં મારા મોટીમાં હતા, એ ત્યાં હોસ્પિટલે આવી ગયા હતા.
બરોબર.
આવી રીતના બનાવ બન્યો. હું
બરોબર. કાંઈ વાંધો નહીં. આપણે
અમારો આ બનાવ આપણે સાહેબ સડક પીપળિયામાં બન્યો, કાનપુરમાં નથી બન્યો.
સડક પીપરિયામાં બન્યો છે.
હા,
બરોબર. ગામ મૂળ તમારું કાનપુર?
મૂળ ગામ કાનપુર. અમે હું ત્યાં કામ ધંધા કરવા માટે ગયા હતા અહીંયા.
અચ્છા, કામ કામ ધંધા માટે ગયા હતા.
હા.
આપણે હોસ્પિટલમાં દાખલ થયા હતા, પોલીસ ફરિયાદ થઈ ગઈ ભાઈ?
હા, પોલીસ ફરિયાદની બધી થઈ ગઈ ને એફઆઈઆર સાહેબ થઈ ગઈ છે.
હા, હવે ઓલા લોકોની ધરપકડ થઈ ગઈ, એ લોકોની આરોપીની?
હા, થઈ ગઈ છે.
થઈ ગઈ છે?
હા, એમાં વિડીયામાં આપણે જોયેલું છે.
હા.
એ ત્રણ લોકોને પૂરી દીધા. સાહેબે વાત કરી મારી હારે કાલે હું ગયો હતો ને જે આપણે કામથી સાહેબે મને બોલાવ્યો હતો, જે મારા વિડીયાની દેવાનું હતું ને એટલા માટે સાહેબ કે એની ધરપકડ કરી લીધી.
હમ હમ બરોબર છે. કાંઈ વાંધો નહીં કૃણાલ, જ્યાં પણ જરૂર પડે, જ્યારે પણ હવે કોઈ જાતની આવી તકલીફ થાય, બરાબર, ત્યારે તમ તારે ફોન કરજે, મારો નંબર સેવ રાખજે.
હા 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 હા
બરોબર, NARESH VALA મારું નામ છે, અમરેલી રહું છું.
હા હા
બરોબર, કાંઈ વાંધો નહીં. અને એવું લાગશે ને તો અમે લોકો ત્યાં આવશું તમ તારે, હો.
હા
અને એક અને ઈ ઈ ઈ લોકો એ કઈ જ્ઞાતિના છે ભઈલા?
કાંઈ વાંધો નહીં સાહેબ. એમાં સાહેબ એમાં એવું હોય, એક પટેલના છે,
હા
એમાં એક ઓલા વાણંદ છે,
હા.
અને એક છે લગભગ બાવાજી છે કે એવું કઈક છે એ બાવાજી એવું.
બરોબર છે.
આપણે અમારી કાસ્ટ વિશે આપણે સાહેબ બોલ્યા હતા કે એવું ખરાબ એમ.
બરોબર, કાંઈ વાંધો નહીં, તો આપણે કાયદાકીય રીતે ગુનો દાખલ થઈ ગયો છે ને, કાંઈ વાંધો નહીં.
હા.
આના વિડીયો બીડીયો જે કાંઈ હોય ને એ મને મોકલ, એટલે હું છે ને આ છે ને સોશિયલ મીડિયામાં ચડાવી દઉં, એટલે આ લોકોને ભાન આવે કે આ લોકો જે આપણી હારે જે જ્ઞાતિવાદ રાખે છે, અને આ જે સરકાર એવું કહે છે ને કે અમે આ આપણા આપણા ગુજરાત રાજ્યની અંદર ક્યાંય જ્ઞાતિવાદ નથી, તો આજે આપણે આ આ દરેક જગ્યાએ આપણા જે છોકરાઓને ગામડાની અંદર આવી રીતે વાળ બાબતથી ને તમને કે મારવામાં આવે છે ને, એ આપણે આપણા વિડીયોના માધ્યમથી સરકારને કહે કે આ જોવા કેટલો જ્ઞાતિવાદ ચરમસીમાએ છે.
હમ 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 હું તો સાહેબ એવું સરકારને એવું કહેવા માંગુ કે આવારા તત્વોનું ને સર્કસ કાઢવું જોઈએ એમ કહું.
નહીં, પણ ઈ ઈ ઈ ઈ કેવા આવારા તત્વોનું કાઢવાનું છે કે આ આ જ્ઞાતિવાદ છે, જ્ઞાતિવાદ કરે છે એના નહીં, આ જે લોકો જે લુખાયું કરે છે ને, જે હિટ લિસ્ટમાં હોય ને એની કરે છે.
આવા આવી જાતની વાત કરે એમ. હં હં હં
પણ આ જ્ઞાતિવાદ હોય ને ઈ ઈ લોકોને કઈ ઈ મનમાં નથી. જ્ઞાતિવાદ છે ને એના માટે સામાન્ય બાબત છે, બરોબર.
હં હં
એને એની લુક આજે હમણાં આપણા જે ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ છે, એને સો કલાકની અંદર સો આવારા તત્વોને પકડવાનું કીધું, બરોબર છે.
હં હં હં
પણ ઈ ઈ ઈ માન ઈ આવારા તત્વો ને જે ગુંડા તત્વો છે ને એને આ આ જે જ્ઞાતિવાદી છે ને એ લોકોને ગુંડા નથી લાગતા, બરોબર.
હં
એટલે દલિતો દલિતો ઉપર ગમે એટલા અત્યાચાર થાય ને તો સરકારને કાંઈ લેવા દેવા નથી, સરકારના પેટનું પાણી હલતું નથી.
હં
આપણા છોકરાઓના મર્ડર થઈ જાય, આપણા છોકરાઓને એક નહીં જેવી એક પડીકા જેવી બાબતની અંદર મર્ડર થઈ જાય, છતાં એ લોકોને બચાવવા માટે આ લોકો ઘણો પ્રયાસ કરે.
હમ
પણ આ આપણા છોકરાએ જો એની જગ્યાએ કાંઈક કર્યું હોય ને તો એને મારી મારીને તોડી નાખવામાં આવે છે.
હમ
કેમ કે હમણાં જ મને મારી ઉપર એક અડધી કલાક પહેલા ફોન આવ્યો, નાગેશ્રીનું એક ગામ છે, ત્યાં કોઈક સરપંચના ભત્રીજા બધા દસ પંદર જણા જઈને આપણી સમાજના છોકરાને ત્યાં એના ઘરે જઈને માર્યો, પછી એની વિરુદ્ધ ખોટી ફરિયાદ કરી ફરિયાદ કરી અને પછી આ ભાઈને પોલીસ સ્ટેશને લઈને પોલીસ સારું લાગે એમ મારે છે.
હમ હં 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 હં
અઢી કલાક સુધી પોલીસે માર્યો. કોઈક ચાવડા સાહેબ કરીને છે નાગેશ્રીની અંદર પીઆઈ પીએસઆઈ, બરોબર.
હં હં હં
એટલે એ એની વિરુદ્ધની આપણા છોકરાઓ કાંઈ કરે કે ન કરે, પણ આપણા છોકરાઓને ફસાવવામાં આ લોકોને બહુ વધારે રસ છે. પછી સામેનો વ્યક્તિ ગમે એ હોય.
હમ
દલિતો કેમ આ જે સામાન્ય જે જ્ઞાતિવાદી જે કીડાઓ છે, જે ગંદા ગંદી નાલીના કીડા કહેવાય, જે આ વર્ણ વ્યવસ્થાની પેદાશો છે ને, એ લોકો ગમે એ કરે ને એને કાંઈ વાંધો નથી, પણ દલિત જો કોઈ કાંઈ કરે તકલીફ એને એ છે કે દલિતો કોઈ સારા કપડાં ન પહેરવા પડે, સારી બાઇકો લઈને રખડવી ન રખડવા ન પડે, ફોર વ્હીલમાં ફરવા ન પડે, આનથી એના પેટમાં તેલ રેડાય છે.
હમ હં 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 હમ
પણ કાંઈ વાંધો નહીં, આપણે જોઈએ છે આગળ જે કાંઈ કરવાનું થાય, જે કાંઈ જરૂર પડે અમને તમ તાર કહેજો, અમે આવી જશું બધા.
સાહેબ મારે હમ હમ
હા હા, અને જે કાંઈ રેકોર્ડિંગ વિડીયો જે કાંઈ હોય એ મને મોકલી દો, હું વિડીયો બનાવીને વાયરલ કરી દઉં.
કાંઈ વાંધો નહીં સાહેબ. કાંઈ વાંધો, હાલો સાહેબ, મને નાખો તમારામાં વીડિયો.
ભલે, જય ભીમ. હા ભલે, જય ભીમ.
જય હા, જય ભીમ.
બે જણા મારવા વાળા. હા, ભાઈ ઓળખે ને તમે ઓળખો ને ભૂરાભાઈ. એ અમે ગામથી બહાર ગામથી રહેવા આવ્યા, એ કામ ધંધો કરવા, દુકાનેથી શીખો લેવા જતો હતો, અહીંયા રોકાણો તો મારી એ નામ નથી આવડતા, વિડીયો એ જોઈને ઓળખું. જોઈએ જોઈએ, નામની નથી ખબર, મેં જોઈ. બે જણા હતા, ઢીકાન પાટા મારવા માંડ્યા. હું ત્યાંથી ભાગી ગયો, આમ ભાગી ગયો ને પ્લોટમાં ત્યાંથી ભાઈ પેલા પકડ્યો, વાળ પકડ્યા, દિવાલે ભટકાડ્યો અને ધોકો મારી દીધો.
માથામાં ધોકો માર્યો, વાળ કાપ વાળ કાપ્યા,
ગામના થોડા બિચારા લઈ ગયા મને કે અહીંયા કે ઢેઢાળા વાળ વધારો, આ ગોઠણમાં માર્યું,
કમરમાં માર્યું, માથામાં ધોકો માર્યો.
માથામાં ઢીકાન પાટા મારી.
એ અમારા.
તો મારવા હોય તો માર નાખ, બીજું શું થા? કા ફોન દાંત કાઢા સરે વિનાના.
જો હજી આ દુકાન હજી હે, હજી આ બોલે તુંય ખની
તું સુકારા દે, સુકારા દે.
અંદર વયા મનીષાબેન નકમ જવા દો અંદર.
જોઈ ગયો.
એમ નહીં પણ આયસા કરી શું કામ બાજણા કરવા છો?
તો હું અત્યારે શું કરવા આવ્યો?
શું કરો તમને ખબર?
ભાઈ, એ અંદર વયા ને તમે ભાઈ હવે.
સાહેબ ને મારા વાર ખબર પડે એક આમાં બોલે લે
વારા વારા અમે એવા માણા નથી તમારી જેવા.
તો પણ શાંતિથી મારા સમજીને મારા કરીને વાત કરવી, મારા સમજીને વાત કરો ને.
તમારામાં અમાર ફેર હોય. મારા વારા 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 કરી.
એ તું છો એવો હરામીના.
નવા નવા
જો હજી હજી રાંડ ઈ રાંડ નો કેને બોલી?
એ
એ તું રાંડ નો કેને બોલી?
એમ કીધું તું? શું કીધું? અત્યારે ઘેરા જઈને સુઈ જાવ એમ.
આ નરેશ, હું તને બે હાથ જોડીને વાત કરું, આને કે ને કહું, આની માં શોખના છે હમણાં રહી.
એ ભાઈ.
કાંઈ નથી ભાઈ, તમે અંદર જાઓ ને કોણ બોલવાનું નહીં એટલે અંદર જાઓ. હાલ ભાઈ થઈ જાય આવવાનું.
રાંડ નો રાંડ નો રાંડ નો હોવ,
હાલ તું હાલ ને ભાઈ, જા અંદર. હાલ હાલ હાલે મોઢા ચાલુ કર.
એની હવા હતી તો બેન જેમ હોઈ ગયો.
તારું મારું આમ નથી જોતું તું
હવે સુઈ જાવ જાવ.
પણ નરેશ, આમ જો, મન તુકારો નો થાય, આને સમજાવ લે તો મન તુકારો નો થાય.
એટલે વાત થઈ. હું આમ મારું આમ જોતું નહીં. આ તો એ વાત થઈ ગઈ. હા હું આઈ હું કઈ આમ કહી દે. હાલ
ક્યાં ફોન
હાલ
અને આજીવન આનું રાખું ને એટલે આ જગ્યાએ ખાલી નો થાય. બાકી આ રાવરું હે, તને ખબર?
તું હાલ,
આ ખબર તને રાવરું હે? હે, ઉભો રહે, ઉભો રહે.
હું વાત કરે
એ આનો દસ્તાવેજ છે આનો.
કે
તમે ભાઈ ભાડેથી લઈને દસ્તાવેજ.
ઈ ભારે એ બે ભારે શું આ તો હાલ ને
પણ હું કેનું માનું? હું આને માનું.
તઈ
થાય હવાર
બાપુ.
હવે હવે
ખાલી.
હા તું હાલ, એ
હે,
એનો માનો છો ને એટલે જાઓ સુઈ જાવ.
થઈ જાય હવર હું ખાલી કરાવી નાખ ભાઈ.
બસ જાઓ.
હાલ
પણ મને માનો, હું તમને માનું. આન પેત્રો એને હમાઈ જાય, મને એને ગાયરું દીધી, એને પૂર લઈ હવા લગી.
એને તારે એને બોલવામાં ખબર ન પડે, ધ્યાન રખાય.
હા, એને પૂર લઈ મને એને ગાયરું દીધી,
હા ભલે હવે સુઈ જાવ જાઓ.
હાલ
સમજાણું?
હવે હવે સુઈ જાવ ને ખાઈ લ્યો જાઓ.
પણ આ ભાઈને, આ ભાઈ મારું માને ને, હે, તમારી જગ્યા ખાલી નો પાંચ વર્ષ લગી.
હાલ
મારા વાલા, માણસ ઓળખતા શીખો, બાકી દેકારા કેકારા બંધ કરી દ્યો.
હાલ ને ભાઈ તું
આ વાળંદ કઈ માર ભેગો હોય, અમે સાચા હે એટલે.
હાલ.
તું બેહી જા હવે, તું હાલ હાલ કરીને ના ના
આયો આયો આ રાજવારીઓ એ પગ દુખે કાકા તું બેસી ઓલી રસ્તા ટાઈમ થઈ ગયો.
આમાં બેહી જા તું બહાર ખાલી. તું આમાં બેહી જા ને મારો વાલા, મારો
એનું નામ કે સત્યવાન.
આવ્યો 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 આવ્યો.
વાલો. તોય હું તાર ગાડી.